આ ચૂંટણીમાં હું તમને હાથ જોડવા આવ્યો છું કે વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકાને નહીં પણ આખા જુનાગઢ જિલ્લાને જો મિર્જાપુર ન બનાવવું હોય તો ગુંડાઓને કાઢો અને હાવણો મારો દોસ્તો, એવી મારી વિનંતી છે આપ સૌને. દોસ્તો, એક રોડ કદાચ ઓછો બને તો તકલીફ તો સહન કરી શકાય, પણ ગામ જો ગુંડાઓથી ભેળાઈ જાય, માથાભારે માણસોથી ભેળાઈ જાય તો જીવવું મુશ્કેલ બની જાય એમ છે. માટે મારી તમને વિનંતી છે કે દોસ્તો, એક વખત હાવણો મારો અને આ ગંદકી સાફ કરો. દોસ્તો, એ બે મહિના સુધી હું ગામડે ગામડે જઈને ફર્યો, લોકોને મળ્યો, લોકો સાથે મેં મારો વ્યવહાર બનાવ્યો, સંબંધ બનાવ્યો. એનું પરિણામ એ આવ્યું કે આજે આખી વિધાનસભાના ગામડે ગામડે જે ઉર્જા છે, જે ઉત્સાહ છે, એ જોઈને ભાજપવાળાના ટાંટિયા ધ્રુજી ગયા છે. હવે દોસ્તો, ગોપાલ ઈટાલીયા જે ગામમાં જાય એ ગામમાં આખું ગામ એકઠું થઈ અને હામૈયા કાઢે છે. ગોપાલ ઇટાલિયાના ગામડે ગામડે હામૈયા થાય છે અને કિરીટ પટેલ ગામમાં જાય તો આખું ગામ ભેગું મળીને હામું થાય છે કે આને ક્યાંથી લઈને આવ્યા. મિત્રો, જબરજસ્ત ઉર્જા ભર્યો માહોલ છે, ખૂબ ઉત્સાહ છે. આવો ઉત્સાહ મેં ગામડે ગામડે પૂછ્યું, ઘણાઈને પૂછ્યું મેં કે તમે તો આ વિસ્તારમાં વર્ષોથી રહ્યો છો, અનેક ચૂંટણીઓ જોઈ હશે, શું અગાઉ ક્યારેય વિધાનસભાની ચૂંટણીમાં આવો માહોલ હતો? તો હજારો લોકોએ કીધું કે આવી ચૂંટણી તો કોઈ દી નથી જોઈ. ઓ ભાઈ, મજા પડી ગઈ. દોસ્તો, કેબિનેટ મંત્રી, સાંસદ સભ્યો, ધારાસભ્યો, મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, ઓહો હો, જે જોવા હોય એ ગામના આંગણે જોવા મળે. જેને જોવા હોય આપણા નાના એવા ગામની અંદર બે બે પાંચ પાંચ કેબિનેટ મંત્રી જોવા મળે. જે લોકો વિધાનસભામાં સચિવાલયમાં મળવાનો ટાઈમ નહોતા આપતા એ ગામના અવેડે આંટા મારે છે. અને દોસ્તો, એને આવી રીતે હળિયું કાઢતા જોઈને જે મજા આવે છે, જે મજા આવે છે કે આ હા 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 હા. દોસ્તો, જ્યારે આ ગુજરાતના, આ વિસાવદરના, આ જુનાગઢ જિલ્લાના હજારો ખેડૂતોની આંખમાં આંસુ હતું, ત્યારે જોવા વાળો એકેય મંત્રી નવરો નહોતો. આ મલકની અંદર મજૂરી કરતા નાના માણસો મૂંઝાય, તકલીફ આવે, દુખી થાય, ત્યારે એની વેદના સાંભળવા માટે કોઈ નવરું નહોતું, કોઈ અહીંયા નહોતું આવતું. પણ જેણે આપણું આંસુ નથી જોયું, જેણે આપણી વેદના નથી જોઈ, એને અત્યારે ઊભા રોડે ચડીને હળિયા પાટીઓ કરતા જોવાની મજા આવે છે. મિત્રો, આ ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી છે.
આ ચૂંટણીમાં એક તરફ તંત્ર, એક તરફ લોકો, લોકો અને તંત્ર વચ્ચેની આ મજબૂત લડાઈ છે મિત્રો. લોકોનો સાથ આમ આદમી પાર્ટીને, ગોપાલ ઇટાલિયાને અને અમારી આખી ટીમને તમારો આશીર્વાદ મળી રહ્યો છે. દોસ્તો, આજે ટાણું આવ્યું છે. એ તો કહે છે ને કે વખત આવે વેર વાળવાનું હોય. આપણે કાઠિયાવાડમાં એ પરંપરા છે કે બધું ત્યારે ને ત્યારે ન કહી દેવાય. આપણા રાષ્ટ્રીય આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય કેજરીવાલ સાહેબ આપણી વચ્ચે પધાર્યા છે. એમનું જોરદાર તાળીઓથી દોસ્તો આપણે સ્વાગત કરીએ. ભારત માતા કી ઇન્કલાબ, વંદે. મજા આવી દોસ્તો? મિત્રો, પણ ભલું થાજો આ અરવિંદ કેજરીવાલનું કે મારા જેવા નાના જુવાનિયાના બાવડા પકડીને રાજકારણનો રસ્તો બતાવ્યો. દોસ્તો, આ અરવિંદ કેજરીવાલજી આખા ગુજરાતમાંથી વીણી વીણીને, ગોતી ગોતીને, દૂરબીન મારીને, બિલોરી કાચ મારીને હીરા ગોત્યા છે. હીરા પ્રવીણ રામ જેવા, રાજુ કરપડા જેવા, ઈસુદાન ગઢવી જેવા, યુવરાજસિંહ જાડેજા જેવા, બ્રિજરાજભાઈ સોલંકી જેવા, ભણેલ ગણેલ ઠરેલ અને લોકોના કામ માટે કાયમ માટે જાગતા હોય એવા આખા ગુજરાતના હીરા અરવિંદ કેજરીવાલે ગોતી અને ગુજરાતને આપ્યા છે મિત્રો. અને સી આર પાટીલે અને કિરીટ પટેલે ગોતી ગોતીને, દૂરબીન મારીને ગુંડાઓ, બુટલેગરો, બળાત્કારીઓ, તોડબાજો, જમીન માફિયાઓ પકડી પકડીને બધાને ભેગા કરીને ભાજપના હોદ્દાને ટિકિટો આપી છે. મિત્રો, હું તમારી પાસે હાથ જોડવા આવ્યો છું કે તમે મને આશીર્વાદ આપો દોસ્તો. હું નાનો માણસ છું પણ બહુ મોટું કામ કરી શકું એવી મારામાં આવડત, અનુભવ અને તાકાત છે મિત્રો. આપ સૌ લોકો ઓગણીસ તારીખે ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરીને, મતદાન કરાવીને, આજુબાજુમાં કોઈ પણ માણસ મત આપ્યા વગર બાકી ન રહી જાય એની કાળજી લઈને જંગી બહુમતીથી કિરીટ પટેલને હરાવો એવી હું તમને સૌને વિનંતી કરવા માટે આવ્યો દોસ્તો. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. ભારત માતા કી જય.